નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ લોકસભાની ચૂંટણીને લઈને એક બાજુ રાજકારણ અત્યારે તો જે ગરમા ગરમીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, એક બાજુ જે રીતે બહારનું ટેમ્પરેચર પણ અત્યારે તો વધી ગયું છે અને બીજી બાજુ એમ કહેવા જઈએ તો રાજકારણનું ટેમ્પરેચર પણ અત્યારે તો દિવસે દિવસે વધતું હોય એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી રહી છે. ખટાખટની રાજનીતિ અત્યારે તો જોવા મળી રહી છે. ખટાખટની રાજનીતિ એટલા માટે કારણ કે ચૂંટણીમાં અત્યારે ખટાખટ શબ્દને લઈને આક્ષેપ પ્રત્યાક્ષેપ હવે તો શરૂ થઈ ગયા છે. રાહુલ ગાંધી દ્વારા ઝાંસીમાં જે જાહેર સભાને સંબોધવામાં આવી હતી તેમના દ્વારા પણ એમ કહેવામાં આવ્યું હતું કે અત્યારનો જે આ સમય છે તેમાં અમારી સરકાર ખટાખટ ગરીબી હટાવી દેશે, દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા મહિલાઓના ખાતામાં ખટાખટ પહોંચી જશે તેવું તે શબ્દનો ક્યાંક ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ તેમણે ગરીબીને લઈને ક્યાંક ફેરવી તોડ્યું હતું કે ના, એવું મારાથી સ્ટેટમેન્ટ નથી આપવામાં આવ્યું. ત્યારબાદ NarendraModi દ્વારા જે એક નિવેદન આપવામાં આવ્યું અને તેમણે એમ કહ્યું કે ચાર જૂને પરિણામ આવશે ત્યાં ભારતમાં ખટાખટ વિકાસ શરૂ થઈ જશે, પરિણામ બાદ ગઠબંધન તૂટશે અને ત્યારબાદ તમામ જે નેતાઓ છે ખટાખટ વિદેશમાં જતા રહેશે તેવું તેમના દ્વારા જે શબ્દનો અત્યારે તો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો અને વ્યંગ કરવામાં આવ્યો હતો. એટલે સવાલ અત્યારે એ જ યથાવત જોવા મળતો હોય છે કે મુદ્દાઓ ઘણા બધા છે, મુદ્દાઓ ઘણા બધાની સાથે સાથે જે અત્યારે તો એક શબ્દને લઈને જે રાજનીતિ જોવા મળી રહી છે તે ઘણી મહત્વની અત્યારે તો સાબિત થઈ રહી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે સંજીવભાઈ પંચોલી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. યોગેશભાઈ, ખટાખટ જે શબ્દનો અત્યારે હાલ તો જે ઉપયોગ થયો છે કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને, તેની ઉપર રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે?
મારું ભાષા જ્ઞાન ઓછું છે, પણ હું ખટાખટનો અર્થ એવો સમજુ છું કે તરત જ કોઈ પણ જાતનો ડિલે અથવા કોઈ પણ જાતની વાત વાર કર્યા વગર અમારા એક્શન શરૂ થઈ જશે. એટલે રાહુલજીએ આ જે વાત કરી કે અમારી સરકાર આવશે અને અમે સત્તામાં આવીશું તો અમે જે પૈસા મહિલાઓને આપવા માંગીએ છીએ એ ખટાખટ એમના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. અત્યારે તો મોદીજી પણ એમની સરકારમાં ખેડૂતોને અથવા તો જેને આપવાના છે પૈસા ઇમિડિયેટલી ટ્રાન્સફર કરીને બેંકની મારફતે કરે છે, એટલે વચ્ચે કોઈ એજન્સીઓ હોતી નથી, એટલે એ પણ ખટાખટ જ હોય છે. પણ રાહુલજીએ જે કહ્યું એનો અર્થ એવો થાય છે કે હવે એમના શબ્દો ઉપર વિશ્વાસ રાખીને લોકો મત આપે કે એમણે જે કંઈ વાતો કરી છે અથવા તો જે કંઈ વચનો આપ્યા છે એ બધા વચનો ખટાખટ એટલે તાત્કાલિક અમલમાં આવશે, એના માટે કોઈ ડિલે નહીં થાય. એટલે આ ખટાખટ શબ્દ પોપ્યુલર થઈ ગયો અને રાહુલજીએ જે રીતે વાત કરી, પછી ભલે એમણે એમ કીધું કે દરેક બહેનોને એક લાખ રૂપિયા વાર્ષિક આપવામાં આવશે અને દર મહિને પંચ્યાસી હજાર રૂપિયા અથવા તો જે આંકડો આપ્યો એ એમના ખાતામાં જમા થઈ જશે. એટલે આ વાત બહુ ધ્યાનથી લેવા જેવી છે કે અને પછીથી જ્યારે કોઈ સવાલ પૂછ્યો ત્યારે રાહુલજીએ કીધું કે બધી બહેનોને નહીં, માત્ર ગરીબી રેખાની નીચે હોય એટલી. હવે ગરીબી રેખાની નીચે તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની વાત માનીએ તો એંસી કરોડ લોકોને આપણે ફ્રી અનાજ આપીએ છીએ. એટલે એંસી કરોડ કુટુંબો અત્યારે ગરીબી રેખાની નીચે છે કે જેમને અનાજ આપણે આપવું પડે છે. એટલે તમે આંકડો ગણો કેટલા બહેનોને તમે આપશો. હું ઇકોનોમિસ્ટ નથી ને ગણિત પણ મારું કાચું છે, પણ મને એમ થાય છે કે આટલા બધા પૈસા તમે આપશો તો પછી બાકી રહેશે શું? આ જે અનાજ આપવાની યોજના છે એ તો ચાલુ રહેશે જ, કારણ કે ક્યાંક તો મેં એવું સાંભળેલું કે મોદી સાહેબ તો ફક્ત પાંચ કિલો આપે છે, અમે દસ કિલો આપવાના છે. એટલે બધું આપવાની બાબતમાં તો ક્યાંય કોઈ કચાશ રાખી નથી. અને આ ખટાખટ આપવાની જે વાત છે એ તો મોદી સાહેબ આ બધું કરી જ રહ્યા છે. હું ભાજપનો કે કોંગ્રેસનો કોઈનો સમર્થક નથી, પણ હું એક નિષ્પક્ષ તટસ્થ માણસ તરીકે વિચારું છું કે આ બધું જે છે એ તો ચાલી જ રહ્યું છે, તો તમે નવું શું કરવાના છો? નવું એ કરવાના છે કે દરેક બહેનોને આ રીતે આપવામાં આવશે. જેમ કેજરીવાલે પેલી રેવડી વેચવાની વાત કરી હતી, એમ આ રેવડી વેચવાની જ વાત છે. પછી જ્યારે સરકાર ચલાવવાની આવે તો આખું આપણું ભારત સરકારનું બજેટ પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયાનું છે, એમાંથી તમે કેટલા રૂપિયા બધા બહેનોને મફત આપશો, ફ્રી અનાજ આપશો અને ખેડૂતોના બધા દેવાઓ માફ કરી દેશો, આ બધું કરશો તો પછી બાકી પૈસા રહેશે ક્યાંથી? એટલે આ બધો રાહુલજીએ ચોક્કસ વિચાર કર્યો છે, એ તો કોંગ્રેસના મહાન નેતા છે અને એમની પાસે સારા એડવાઇઝરો પણ છે, એટલે આ બધી વિચાર કરી હશે. પણ અમારા જેવાના જેમની સમજ કંઈક ઓછી છે એ લોકોના મનમાં પ્રશ્ન થાય કે આ બધું તમે કરશો કેવી રીતે? એટલે આ ખટાખટ શબ્દ ભલે સારો લાગે, પણ એ ખટાખટ કેવી રીતે કરી શકશો એ પ્રજાએ સમજવું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને આ ખટાખટની રાજનીતિ અત્યારે તો કોને ખટકશે તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. મુકેશભાઈ, ખટાખટ તમે ગરીબી દૂર કરી દેશો, ખટાખટ અત્યારે મહિલાઓના ખાતામાં રૂપિયા જમા કરાવી દેશો તેવી બાબત અત્યારે તો તમારા દ્વારા જણાવવામાં આવી છે.
આજે ખટાખટ છે ને એ છત્તીસગઢ, રાજસ્થાન, કર્ણાટક એ જે જે વચનો આપ્યા હતા ત્યાં રાહુલજીએ આદેશ મુજબ કરેલું છે, એટલે ખટાખટ બોલી શકે. અમારે કઈ બે હજાર ચૌદમાં પેલા પચાસ રૂપિયા પેટ્રોલ ને ચારસો રૂપિયા બાટલાની વાત કરી જનતાને છેતરીને સત્તા ઉપર આવ્યા, દસ વર્ષ રાજ કરીને હવે પાછી બીજી ગેરંટી, એવી વાત નથી અહીંયા. અને એ જે ખટાખટની વાત છે ને પૈસા ક્યાંથી લાવશો એ વાત છે, તો જે રીતે મોદી સાહેબે સોળ લાખ કરોડ જે પેલા ઉદ્યોગપતિઓના માફ કરી દીધા ને, એવા એકેય જણના અમે માફ નહીં કરીએ. એ મુકેશભાઈ હશે, સંજીવભાઈ હશે, યોગેશભાઈ હશે, કોઈના માફ નહીં થાય. પણ એ આ જે ખટાખટ કરવાનું હશે ને એમાં કંઈક રૂપિયા વાપરીશું, આવી કંઈક વાત છે. પણ આ વખતે યજ્ઞભાઈ જે શબ્દોની જે વાત છે ને એને તો માજા મૂકી દીધી છે. હું તો એવું કહું છું કે આપણા પ્રધાનમંત્રી છે ને લોકલાડીલા, હું તો Gujarat નું ગૌરવ કહું છું. હવે જાહેર સભામાં એવું કે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ લઈ લે. સાહેબ, હાસ્યાસ્પદ વસ્તુ બધી જગ્યાએ જ્યાં વાત કરીએ ને તો કે આ મોદી સાહેબને કેમ આ શું પૂછ્યું છે આવું? પછી કે તમારા મંગલસૂત્ર ચોરી જશે. હવે તમે આવી વાત કરી એટલે પેલા મહિલાઓ કે રાજી થઈ જશે. અરે પણ પેલા પ્રિયંકા ગાંધીએ કહ્યું કે મેરે સાહબ મેરે ભાઈ કો શહેજાદા કહેતે હો, મેરે શહેનશાહ, मेरा भाई चार हजार किलोमीटर पैदल चला है लोगों की बात सुनने, आप चालीस किलोमीटर तो पैदल चलकर देखिए, उसकी माँ का मंगलसूत्र यहाँ बलिदान हुआ है, उसकी दादी ने इस देश को खुद का सोना दिया है। क्या ऐसी बातें करते हो फिजूल की? आपने दस साल में क्या किया वो बताइए जनता को, जब जाके पता पड़ेगा कि आपको वोट देना या नहीं देना। બાકી ગુમરાહ કરવાની વાત તો એવી ચાલે છે કે અત્યારે જ્યાં મુસલમાન વધારે છે ત્યાં કે હું ઈદ ઉજવતો હતો, હું ઈદ ઉજવતો હતો અમારા ઘરે અને સેવૈયા ખાતો હતો. તમે Gujarat માં આ વાત કેમ નથી કરી? કેમ એ વખતે Gujarat માં પાછા પેલા ગુજરાતીઓને હિન્દુઓને ડરાવવાના કે વેજલપુર નાકું છે, ધ્યાન રાખજો. એટલે Gujarat ના સાડા છ કરોડ લોકો એક પચાસ લાખ લોકોથી ડરીને જીવે કાયમ, એ વાત કરીને તૃષ્ટિકરણ કરે. મને એમ થાય છે કે એક બાજુ તમારી વિશ્વથી મોટી પાર્ટી, પ્રેત પ્રમુખોની ફોજ અને ખૂટતા વધતા હતા તો અમારામાંથી લઈ ગયા, બરાબર, એકસો છપ્પન સીટો આવી, છતાંય તમને વિશ્વાસ નથી કે આ પ્રજા મત આપશે કે નહીં આપે. ત્યારે તમારે આવા ઠાલા ખોટા વચનો આપવા પડે.
ખટાખટની રાજનીતિ કરી રહ્યા છો મુકેશભાઈ, ક્યાંક એવો આક્ષેપ થતો હતો કે India ગઠબંધન પાસે અત્યારે તો જીતવાને ક્યાંક અત્યારે તો એમ કહેવાય ને કે ચર્ચા નથી થતી, પણ આ બધા ગેરંટીઓ બહુ બધી આપી દેવામાં આવતી હોય છે,
પણ ગેરંટી તો હું એમ કહું રાહુલજી આપી છે, ગેરંટી રાહુલજી આપી છે, પાંચ ગેરંટી. તમે કહેતા હોય અત્યારે કહું કે પછી કહું, બરાબર? પણ એમણે ગેરંટી આપી છે એટલા માટે કે મોદી સાહેબે જે દસ દસ વર્ષ પહેલા આપી હતી એ પાળી નથી શક્યા ને હવે જે ગેરંટી આપવા નીકળ્યા છે એ કોઈ મહિલા, યુવાનો કે મતદારો માનવાના નથી, આવું મારું સ્પષ્ટ કહેવું.
તો તમારી ગેરંટીઓ માની લેશે?
હંડ્રેડ પર્સન્ટ જે લોકો દસ વર્ષથી કશું ના કરી શક્યા, પેલા ચૌદમાં કે બહોત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર.
પણ અત્યારે અત્યારે વડા વડાપ્રધાન તો એમ કહે છે કે ચાર જૂન ચાર જૂન પછી જે રિઝલ્ટ આવશે ને પછી જે ખટાખટ તમામ જે India ગઠબંધનના નેતાઓ જે બધા વિદેશમાં જતા રહેશે.
બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસ માં તમે એમ કહો, ના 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 યજ્ઞભાઈ, આ બધી વાતો છે ને એ એક પેલી પ્રચલિત વાતોમાંની વાતો છે. હવે એવું કશું થવાનું નથી, કારણ કે બે હજાર ઓગણીસમાં કહ્યું તું હું કોંગ્રેસના ખાડા પૂરવા આવ્યો છું, હવે ખાડા ભરી ગયા. હવે બે હજાર સુડતાલીસ ની વાત કરે, બે હજાર પચીસ પચીસ વર્ષનો મેપ બતાવે. ભાઈ અત્યારે શું કરવું છે કોને? એક બાજુ બેરોજગારી છે, એને રોજગાર નથી આપતા, અને એક બાજુ એસી કરોડ લોકોને અમે મફત અનાજ આપીએ છીએ. એમ કરીને ભારત દેશ અને ગુજરાતની જનતાને પાંગળી બનાવી રાખવી કે એમને મત આપ્યા કરે અને અમે મફત આપ્યા કરીએ. અરે ભાઈ રોજગાર આપો, કોઈ ભારત દેશનો નાગરિક કે Gujarat નો નાગરિક મફત લેવા તૈયાર નથી.
રોજગારીને લઈને ક્યાંક વડાપ્રધાન બોલતા નથી સંજીવભાઈ, પણ જે ખટાખટ અમારી સરકાર ગરીબી હટાવશે તેવું રાહુલ ગાંધીએ કહ્યું હતું અને સાથે તેમણે એમ પણ કહ્યું કે અમે મહિલાઓના ખાતામાં ખટાખટ પૈસા પહોંચાડી દઈશું અને અમે જે કહીએ છીએ અમે પૂર્ણ કરીએ પણ છીએ તેવું મુકેશભાઈ પણ કહી રહ્યા છે.
યજ્ઞભાઈ, જે રીતે દલા તડવારી તોડો રીંગણા બે ચાર, નાના તોડો ને દસ બાર, આ એવી રાજનીતિ છે. કારણ કે રાહુલ ગાંધી હાર ભાળી ગયા છે અને એમને ખબર છે કે એમની સરકાર બનવાની નથી, એટલે ખટાખટ વાયદાઓ કરે છે. જેમ હમણાં યોગેશભાઈએ બહુ સરસ વિશ્લેષણ કર્યું, જે વાત ખરેખર તો હું કહેવાનો હતો કે આ દેશનું બજેટ માત્ર પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયા છે, માત્ર નથી, અધધ છે. એટલા માટે કે બે હજાર તેર ચૌદમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી, મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા, ત્યારે બે હજાર તેર ચૌદ છેલ્લું જે બજેટ હતું એ સોળ લાખ પચીસ હજાર બસો ને સત્તાણું કરોડ રૂપિયાનું હતું. જે બજેટ આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ દેશમાં એક વિકાસલક્ષી બજેટ તરીકે પિસ્તાલીસ લાખ કરોડે પહોંચાડ્યું છે. હવે સમજો કે ગરીબી ગરીબ બહેનોને જો એક લાખ રૂપિયા દર મહિને આપવાના હોય તો એસી કરોડ લોકોને જો અનાજ આપવાના છે બીપીએલ યોજના હેઠળ, જે તો આપણે એવું સમજીએ કે ભાઈ ચાલીસ કરોડ બહેનો છે તો આ દેશમાં ચાલીસ લાખ કરોડ રૂપિયા આ પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયા સિવાય જોઈએ તો સૌથી પહેલા આ પંચ્યાસી લાખ કરોડનું બજેટ બનાવે તો આ ચાલીસ લાખ કરોડ પહેલા રાહુલ ગાંધી લાવશે ક્યાંથી, એ એક સમજાવે. કારણ કે કોંગ્રેસના પ્રવક્તા આ વિષય પર વાત નહીં કરી અને વિષાંતર કર્યું. માનનીય મોદીજીએ શું કામ કર્યા હું તમને ગણાવું કે આ મોદીજીએ આ દેશમાં ગેરંટી આપી. સૌથી પહેલી તો સાડા અગિયાર કરોડ લોકોના નવા પીએફના ખાતા ખોલ્યા છે. એનો મતલબ એ થયો કે આ દેશમાં સાડા અગિયાર કરોડ નવી નોકરીઓનું નિર્માણ થયું છે. માત્ર સરકાર દ્વારા જ નહીં, અન્ય સંસ્થાઓ દ્વારા પણ જે નિર્માણ થયું છે સાડા અગિયાર કરોડ રૂપિયા છે. આ કોંગ્રેસના પ્રવક્તા લખી લે. પછી બીજી વાત કે હંમેશા કોંગ્રેસે ગરીબી હટાવો, ગરીબી માટે વાત કરી છે. જ્યારે મોદીજીએ ટેકો આપીને કિસાન સન્માન નિધિ દ્વારા હોય કે એસી કરોડ લોકોને ગરીબોને અનાજ આપવાની વાત હોય, વૃદ્ધા સહાય હોય, લાડલી બેટી હોય, એવી અનેક યોજનાઓ થકી એમણે પચીસ કરોડ લોકોને ગરીબીની બહાર કાઢવાનો એક ટેકો આપ્યો છે. આ દેશમાં ચાર કરોડ લોકોને ઘર આપ્યા છે.
ચાર કરોડ લખપતિ દીદી બનાવી છે. આ દેશમાં પચાસ કરોડ જનધન ખાતા ખુલ્યા છે. આ દેશમાં તેતાલીસ કરોડ લોન પ્રધાનમંત્રી મુદ્રા યોજના થકી ત્રીસ લાખ કરોડ રૂપિયાની બે હજાર પંદર પછી આજ સુધી આપવામાં આવી છે. આ ભારતીય જનતા પાર્ટીનો માત્ર થ્રી સિક્સટી ડિગ્રી નહીં, માત્ર પાંચ ડિગ્રીનો રેકોર્ડ કયો છું. હું આખું ગણાવવા જઈશ તો આ ડિબેટનો સમય ઓછો પડશે. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કહ્યું છે એ કર્યું છે.
ભાઈ, એક એવો એક એવી એક એવી બાબત અત્યારે હાલ તો
એની સામે કોંગ્રેસની ગેરંટી કહું, મને બોલી લેવા દો બે મિનિટ.
સંજીવભાઈ સંજીવભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, સંજીવભાઈ સંજીવભાઈ એક જ મિનિટ.
કોંગ્રેસે મીઠાની ગેરંટી આપી છે, કોંગ્રેસે લોકોને નસબંધીની ગેરંટી આપી છે, કોંગ્રેસે ટુ જી ભ્રષ્ટાચારની ગેરંટી આપી છે, કોંગ્રેસે ફોરજી ભ્રષ્ટાચારની ગેરંટી આપી છે, કોંગ્રેસે કોયલા કાંડની ગેરંટી આપી છે, કોંગ્રેસે એશિયાડમાં કરપ્શનની ગેરંટી આપી છે. એટલે એવી અસંખ્ય ગેરંટીઓ અને એવી ભ્રષ્ટાચારી સરકાર, જેના કારણે આ દેશમાં ભારતીય જનતા પાર્ટીનું આગમન થયું, એ કોંગ્રેસના લોકો ભૂલે નહીં અને રાહુલ ગાંધી ભૂલે નહીં, એ મારી તમામ દર્શક મિત્રોને વિનંતી છે.
સંજીવભાઈ, પણ એક એક India India ગઠબંધન આ વખતે સરકાર બનાવે છે તેવી બાબત અત્યારે મલ્લિકાર્જુન ખડગેજી દ્વારા કહેવામાં આવી હતી. મલ્લિકાર્જુન ખડગે દ્વારા જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે અત્યારે એન્ટી ઇન્કમ્બન્સી પણ છે, જે પ્રમાણે અત્યારે તો મતદાન જોવા મળી રહ્યું છે તે પ્રમાણે India ગઠબંધનની જ સરકાર બનશે તેવું તેમના દ્વારા કોન્ફિડન્સ પણ અત્યારે તો બતાવવામાં આવ્યો છે.
India ગઠબંધનની સરકાર માનનીય મોદીજીએ કહ્યું છે એમ ચાલીસ કરતા નીચે સમેટાશે. તમે લખી લો, ચોથી જૂને જયારે આપણે બેસીશું ત્યારે એમનો સ્કોર કાર્ડ શું હશે. માત્ર ને માત્ર નિવેદનો કરવા કે માત્ર ને માત્ર લોકોને ઉશ્કેરણી ગેરંટીનું કામ માનનીય મોદીજીની સરકારે આપ્યું છે. અને આ વખતે માનનીય મોદીજીનું જે સૂત્ર છે અબકી બાર ચારસો પાર, આ મુકેશભાઈ શોધ્યા નહીં જડે ચાર જૂને સાંજે, યાદ રાખજો.
પણ નથી.
એટલે યજ્ઞભાઈ,
નહીં નહીં, હજુ પણ અમે બોલીએ છીએ, હજુ પણ બધા જ બોલે છે, આખો દેશ બોલે છે, દેશની જનતા બોલે છે.
ઓકે યોગેશભાઈ, ચારસો કે પાર લાગે છે?
યજ્ઞાભાઈ, વચનેશુ કિમ દારિદ્રમ. ચારસો, આ તો ખડગેજીએ બહુ સારી વાત કરી કે ચારસો શું કરવા કે છે, છસો કહેતા હોય તો. એટલે આમાં શું છે કે આ જે કહેવાનું એક આખી વાત જુદી છે, પણ મારે એ કહેવું છે કે જે પોતાનો ગોલ ઊંચો રાખે, નિશાન ઊંચું રાખે, એ ચારસો ને ધારો કે હું હું ભણવા બેઠો હોઉં ને એસી માર્ક લાવીશ એવી જો મારી ગણતરી હોય તો કમસે કમ પંચોતેર તો આવે જ, પણ હું પચાસ માર્ક લાવીશ એવી ગણતરી કરું તો પંચાવન તો ના જ આવે. એટલે ચારસો ની જે વાત છે એ કાર્યકરોમાં અને લોકોમાં એક ઉત્સાહ પ્રેરવા માટેનું આ વાક્ય છે. અને શક્ય છે કે અગાઉ ત્રણસો ત્રણ લાવ્યા હતા એવી રીતે એમનું કોઈ ગણિત હશે ચારસો ચાર. મારે મુકેશભાઈ જે વાત કરવી ને એમાં મારે થોડી ચોખવટ કરવી છે. એમણે કીધું કે મોદીજી એક ભેંસ લઈ લે છે વાળી વાત કરી, મંગલસૂત્રની વાત કરી. આ આ આ વાત હું વારંવાર ચર્ચામાં કહેતો આવ્યો છું કે મંગલસૂત્ર માત્ર ઇન્દિરાજીએ નહોતું આપ્યું. ઓગણીસો બાસઠની વોર પછી પંડિત નહેરુના કહેવાથી મારા દાદીએ પણ આપેલું અને આવા ભારતના ઘણા લોકોએ આપેલું. એટલે એકલા ઇન્દિરાજી આપ્યું અને મંગલસૂત્રને લીધે આ બધું ચાલે, આ વાત રોજ રોજ કરવી મને લાગે છે કે યોગ્ય નથી. ને બીજું, તમારી બે ભેંસમાંથી એક ભેંસ લઈ લે છે એવું ક્યારેય કહે છે કે રાહુલજી એવું કીધું કે અમીરો પાસે જે છે પૈસા એમાંથી પચાસ ટકા લઈ લેવામાં આવશે. એટલે કોઈ પણની પાસે જો ચૌદ વીઘા જમીન હોય તો સાત વીઘા લઈ લેશે, કોઈ જો કરોડ રૂપિયા કમાયો હશે તો એના પચાસ લાખ રૂપિયા લઈ લેશે. આ બધી વાત એમાંથી ઊભી થયેલી છે. એટલે મોદીજીએ તો એક સાદો દાખલો આપ્યો કે બેમાંથી એક ભેંસ લઈ લેશે. એટલે આ આ વાત વારંવાર કરવી કોંગ્રેસના પ્રવક્તાઓ માટે કેટલું યોગ્ય છે મારે ખબર નથી. પણ મારે એ કેવું છે કે આ ગેરંટી શબ્દ ઉપર મારે થોડું કહેવું છે કે ઇન્દિરાજીએ કેટલા વખત પહેલા અમને કહેલું કે દેશમાંથી ગરીબી હટાવીશું. પછીથી રાજીવજી આયા, એમણે પણ કીધું કે ગરીબી હટાવીશું. સોનિયાજીનો કાર્યકાળ આવ્યો, ભલે એ વડાપ્રધાન નહોતા થયા પણ એક્સ ઓફિશિયો વડાપ્રધાન જ હતા, એમણે પણ કહ્યું ગરીબી હટાવીશું. અને આજે એમના સુપુત્ર, પેલો શાહજાદા શબ્દ મારે નથી વાપરવું, પણ એ રાહુલજી પણ અત્યારે કહે છે અમે ગરીબી દૂર કરીશું અને ફટાફટ. અરે ભાઈ, તમે ગરીબી દૂર કરવાની વાત તો અગાઉ કરેલી. અને આ ગેરંટી ગેરંટી શબ્દ મારા મોદી સાહેબે બે હજાર ચૌદમાં અમને ગેરંટી આપેલી કે કિસાનોની આવક ડબલ કરવામાં આવશે. અરે જવા દો, કિસાનોની આવકની વાત તો સવાલ જ નથી. અત્યારે તો કિસાનોની પરિસ્થિતિ એવી છે કે એમના દીકરાઓ ખેતી છોડીને પંદર હજાર વીસ હજારની નોકરી કરવા શહેરમાં જતા રહે છે. અને જો ગણિત એમને આવડતું હોય તો નકલી બિયારણ, નકલી ખાતર અને આ બધું નાખ્યા પછી અત્યારે ખેડૂતો બરબાદ થઈ ગયા છે. આપણો ખેતી પ્રધાન દેશ કહેવાતો અથવા તો ભારતનું સૌથી મોટું ઉત્પાદન ક્ષેત્ર હોય તો ખેતી છે, એ હવે આપણે ભૂલી જવાની વાત રહી છે. એટલે ખેડૂતોની આવક ડબલ થશે એ વાત મોદીજીને ગેરંટી ઉપર કેટલો વિશ્વાસ રાખવો? આજે મોદીજી બધી બાબતની ગેરંટીઓ આપે છે, કેટલો વિશ્વાસ રાખવો? નલ સે જલ, હું આજે સવારથી ટીવી સ્ક્રીન પર જુદી જુદી ચેનલ પર જોઈ રહ્યો છું કે કેટલા બહેનો અત્યારે પાણી માટે ટળવળે છે. તમે નલ સે જલની ક્યાં વાત કરો છો, એમને પૂરતું પાણી મળતું નથી. અને એક ગામમાં તો એક ટેન્કર આવે, આખા ગામને આવે એટલું જ પાણી એમાંથી મળી રહે. તો તમે નલ સે જલ, નલ સે છલ કર્યું છે.
માંગુ છું મુકેશભાઈ, ક્યાંક અત્યારે હાલ તો તમે ગેરંટીઓની વાત કરો છો, પણ ક્યાંક અત્યારે હાલ સવાલ પણ એ થતો હોય છે કે શું તમે જે રીતે ક્યાંક એક દાવો કરો છો ના India ગઠબંધનની સરકાર જે છે, પણ અત્યારે India ગઠબંધનમાં ક્યાંક તડા છે એવી બાબત પણ ક્યાંક અત્યારે વડાપ્રધાન NarendraModi એ પણ કહી અને સાથે તેમણે એમ પણ કહ્યું કે ના અત્યારે આ તો બધા ભેગા થયા છે, બધા છૂટાછવાયા થઈ પણ જશે.
સૌથી પહેલા તો યજ્ઞભાઈ, આ તમારી વાતનો જવાબ એ છે કે આ બધાય ગુલબાંગો પુકારા છે, પ્રવક્તાથી માંડીને પેલા ગૃહમંત્રીથી માંડીને પ્રધાનમંત્રી ચારસો પાર, તો પછી India ગઠબંધનની ચિંતા તમારે કરવાની જરૂર ખરી? ચારસો પાર તો તમારે આવી જ જવાની, તો India ગઠબંધન ક્યાં દેખાવાનું? પેલા ભાઈ મને કે મુકેશભાઈ હોધ્યા નહીં જડે, પણ સરકાર બનાવવામાં વ્યસ્ત હશે, તમારે મને શોધવો પડશે. સાચી વાત છે તમારી. હવે બીજી વાત કે આજે હવે બીજી વાત કરું કે આ હું કઉ છું રાહુલ ગાંધીએ કહ્યું પચાસ ટકા લઈ લેશે, ભેંસનું કહ્યું, મંગળસૂત્ર.
અભિનંદન, અભિનંદન.
હું કઉ છું નરેન્દ્રભાઈને એટલો વિશ્વાસ હોય પોતાનામાં અને પેજ પ્રમુખની ફોજમાં, તો એમણે કેમ કેવું પડે કે કોંગ્રેસની સરકાર આવશે તો મંગળસૂત્ર લઈ લેશે, ભેંસ લઈ લેશે, આવશે ને? એટલે વિશ્વાસ એમને છે. તમે સમજી લો, એમને પોતાને પોતાનામાં જ વિશ્વાસ નથી. આ તો પ્રવક્તાઓ અહીંયા મોટી મોટી બૂમો પાડે એનાથી કઈ બહુ થાય નહીં, પણ એ પોતે પ્રધાનમંત્રી શ્રીને વિશ્વાસ નથી કે અમારે તમારે કોંગ્રેસ આવશે તો, પણ તમારે તો ક્યાં લગો, તમે તો ચારસો પાર, એટલે પંદર દાડાથી ભૂલી ગયા સંજીવભાઈ એ લોકો ચારસો બોલવાનું. અને તમારે પેલા પાટીલ પાંચ લાખની વાત કરતા હતા ને, એ તો હાવે ભૂલી ગયા. સમજ પડી? ધરતી દેખાઈ ગઈ સંજીવભાઈ. અહમ છે ને, આ અહમે તમને પાડી દીધા છે, બાકી બીજી કોઈ વાત નથી. Gujarat ના મતદારો અમે પણ માનતા હતા કે બીજેપી સાથે, પણ આજે Gujarat ના મતદારો સાણી પ્રજા, જે તમે રૂપાલાજીના કેસમાં Gujarat ની બેન બેટીઓની વાત કરનારનું અપમાન કર્યું ને સાહેબ, એનો અહમ તમને નડી ગયો. અને તમે જુઓ, પણ સમાજને આંદોલન કરવું હોય, ન્યાય જોઈતો હોય તો વિરોધ પક્ષ એને આજે પણ સાથ આપશે, આવતીકાલે જો હઈશું તો સાથ આપીશ.
આને માટે આને માટે ગાડી આડે પડે છે એમની.
મુકેશભાઈ, ક્યાંક આંદોલનની તમે વાત કરો છો, પણ હમણાં જ જે સંકલન સમિતિએ કહી દીધું કે ના, આંદોલન તો અમે અત્યારે પૂર્ણ કરીએ છીએ, એમ આપણે એની ઉપર વાત નથી કરતા. પણ સંજીવભાઈ, એક બાજુ જે રીતે કોન્ફિડન્સ, એક મિનિટ, એક મુકેશભાઈ મુકેશભાઈ મેં સમય આપી દીધો તમને, મેં તમને સમય આપી દીધો, મેં તમને સમય આપી દીધો.
મેં કોઈ પણ સમાજની યજ્ઞભાઈ વાત કરી, એ ક્ષત્રિય સમાજની વાત નથી કરતો.
સંજીવભાઈ, એક બાજુ India ગઠબંધન પૂરેપૂરા કોન્ફિડન્સની સાથે કહેતા કે ના, આ વખતે ભારતીય જનતા પાર્ટીને પણ ટેન્શન છે કે અમારી સરકાર અત્યારે હાલ તો બની રહી છે તેમ.
યજ્ઞભાઈ, ગયા ઇલેક્શનમાં આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીની ત્રણસો ત્રણ સીટ હતી અને એલાયન્સની ત્રણસો ને ત્રેપન સીટ હતી, જ્યારે કોંગ્રેસની બાવન સીટ હતી એલાયન્સ સાથેની. એટલે જે રીતે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહ્યું છે અને જે લોકોનો વિશ્વાસ છે એ રીતે ચારસો પારનો માનનીય મોદીજીએ નારો આપ્યો છે અને એ એચિવેબલ છે, કારણ કે ત્રણસો ત્રેપન જ્યારે તમે પ્રાપ્ત કરી હોય તો એ ચારસો નો નારો એ એચિવેબલ છે. હવે કોંગ્રેસ માટે કે અન્ય પોલિટિકલ પાર્ટીઓ માટે અસ્તિત્વની લડાઈ છે, કારણ કે એમનું એ આજની તારીખમાં પણ ઘણી બધી પોલિટિકલ એમાંની પાર્ટીઓ છે કે અમુક જગ્યાએ એમનું ગઠબંધન નથી. સમજો કે પંજાબમાં એમનું ગઠબંધન નથી, તો મમતાજી પણ એની સાથે ગઠબંધન કરવા તૈયાર નથી. અન્ય રાજ્યોમાં ભલે કરે, પણ અમને એમના રાજ્યમાં કરતા નથી. તો અત્યારે
પણ સંજયભાઈ, તમે અહીંયા અમારી ચિંતા કરો છો,
નહીં નહીં અત્યારે એમનું એલાયન્સ, રવિભાઈ તમે બોલશો નહીં વચ્ચે, તમારો સમય પૂરો થઈ ગયો, હું તમારી વચ્ચે બોલ્યો નથી, જરા ડિસિપ્લિન રાખો,
એ અમારો સમય તો ચાલુ છે.
સંજીવભાઈ કન્ટિન્યુ, સંજીવભાઈ કન્ટિન્યુ.
તમે ડિસિપ્લિન રાખો. એટલે યજ્ઞભાઈ અત્યારથી જ એમનું ગઠબંધન નથી, એમનું જ્યાં એમનું ભાવતું છે એ પ્રમાણે એનું એમનું ભોજન પીરસાયું છે. અને આજે પણ જોવા જઈએ તો એમના માટે તો આ અસ્તિત્વની લડાઈ છે, કારણ કે આ જેવું હજુ હજુ એ લોકોએ વડાપ્રધાન પદના ઉમેદવાર પણ એની એ લોકોને એને સ્વપ્નમાં પણ કલ્પના નહીં આવી શકે, કારણ કે એમ એ લોકો સમજે છે, જાણે છે, અંદર ખાને બધું સમજે છે.
શું એમ સંજીવભાઈ સંજીવભાઈ
પણ અત્યારે કેવું છે કે પેલું દીવો ઓલવાવાનો હોય ને એ પહેલા જરા વધારે પ્રજ્વલન થાય, એમ ખોટા નિવેદનો કરવા, લોકોને ગેરમાર્ગે દોરવું એવું કામ કરી રહ્યા છે.
પણ સંજીવભાઈ લાગે છે લાગે છે કે આ વખતે ચારસો પાર જશે તેમ? ચારસો પાર જશે એમ લાગે છે?
Definitely sir.
ચાલો ઓકે. યોગેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન. મમતા બેનર્જીએ ક્યાંક ગઠબંધન છોડ્યું છે તેવી બાબત અત્યારે હાલ તો જે વહેતી થઈ છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને પણ?
મમતા બેનર્જી આજે જાહેર કર્યું કે ગઠબંધનમાં અમે છીએ નહીં અને ધારો કે ગઠબંધનની સરકાર રચાય તો અમે બહારથી ટેકો આપીશું. એટલે મમતાબેન તો શરૂઆતથી જ્યારે સીટોની વહેંચણી કરવાની વાત હતી ત્યારે કોંગ્રેસને સીટ આપવા તૈયાર નહોતા, અને માત્ર બંગાળની વાત નથી, બીજા બધા રાજ્યોમાં પણ કોંગ્રેસને સીટ આપવા કોઈ તૈયાર નહોતા. તમે બિહારની વાત કરો, યુપીની વાત કરો, બધે જ આ પરિસ્થિતિ થઈ હતી. એટલે ગઠબંધનમાં કોંગ્રેસ ક્યાં છે એ તો બહુ મોટો પ્રશ્ન થઈ રહ્યો. તેમ છતાં એકસો ને સાડત્રીસ વર્ષ જૂની ભારતની સૌથી મોટી પાર્ટી છે, દેશનું બધું ઘણું સારું કામ એમણે કર્યું છે, પણ હવે પ્રજાને એ એ ગઠબંધન જે કરવું પડ્યું છે એ કોંગ્રેસની મજબૂરી છે, અને તેમ છતાં આ ગઠબંધનને કોઈ સાથે રાખવા, કોંગ્રેસને સાથે રાખવા તૈયાર નથી, અને મમતાજીએ તો બહુ સ્પષ્ટ કહી દીધું. એટલે આ રીતે ગઠબંધન કઈ બહુ લાંબુ ટકે અથવા એવું કોઈ ફેવિકોલ કે ફેવિક્વિક એમની વચ્ચે હોય એવું લાગતું નથી.
અરે યજ્ઞભાઈ, આ જે ગઠબંધન છે ને યજ્ઞભાઈ, એ ભારતીય જનતા પાર્ટી અને બધા વિશ્લેષકોને એક ચક્કરમાં નાખવાનું કામ કરે છે કે કોણ કોની સાથે નથી.
ખટાખટ
તમે જોઈ લેજો, સરકાર ગઠબંધન જ બનાવશે.
એ તો જોઈશું હવે પરિણામ અત્યારે હાલ તો કેવી રીતનું આવશે.
ભાઈ ખરું છે તમારી નથી.
તો તેની સાથે જે રીતે આ ખટાખટની રાજનીતિ અત્યારે હાલ તો જે જોવા મળી છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ ઘણા બધા જોવા મળે છે.
ઢૂંઢતે રહી જાઓ કે ઢૂંઢતે રહી જાઓ.
આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. તેની સાથે જ સંજીવભાઈ, યોગેશભાઈ અને મુકેશભાઈ, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમ આપશો. નમસ્કાર.